HIMMATNAGAR KHABAR newsમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા હિંમતનગર દેશકાંઠા મેમણ કાઉન્સિલ સંલગ્ન મેમણ યુથ સ્નેહ મિલન સમારોહ 2025 યોજાયો. હજરત ખ્વાજા ગરીબ નવાજ દેશકાંઠા મેમણ સમાજવાડી લાલપુર તારીખ 16/2/2025ના રોજ બહોળી સંખ્યામાં મેમણ સમાજના યુવાનો અને આગેવાનોની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. પ્રમુખ સલીમભાઈ મેમણ રોનકવાડા દ્વારા સમાજના યુવાનો અપીલ કરવામાં આવી કે સાથે મળી શિક્ષણ, આરોગ્ય, રોજગાર અને ભારતીય બંધારણના અનુરૂપ કામગીરી કરવી, જેથી સમાજ અને દેશ બંનેના નામ રોશન થાય. ડોક્ટર અબ્દુલ રઝા ખુશ્બુ હોસ્પિટલ દ્વારા શિક્ષણ ક્ષેત્રે આગળ આવવું હોય તો શું કરવું તેના પર વાત કરી. ડોક્ટર ઇમરાન પીપલાવાલા દ્વારા સમાજની આર્થિક પરિસ્થિતિને ધ્યાને લઈ વાત કરવામાં આવી. સબીરભાઈ જવાહરવાળા, સફીભાઈ ભિલોડાવાળા, જાકીરભાઈ સરહિંદ ઓટો કન્સલ્ટન્ટ, સમાજના અન્ય હોદ્દેદારો, યુવાનોને રોજગારીની તક મળે અને નશા મુક્તિથી યુવાનો દૂર રહેવાની વાત મૂકવામાં આવી. યુથ સર્કલ પ્રમુખ સાજિદભાઈ સન ઓટો કન્સલ્ટન્ટ, દેશકોઠા કાઉન્સિલના તમામ હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. અયુબભાઈ રણસીભાઈ પુરવાડા અને આકીબભાઈ મેમણ દ્વારા સંચાલન કરી પ્રોગ્રામને સફળતાપૂર્વક કરવામાં આવ્યો હતો. ફઝલભાઈ મેમણ, HIMMATNAGAR KHABAR news.
મેમણ દેશકાંઠા મેમણ યુથ સર્કલ આયોજિત આ મેમણ યુથ સ્નેહ મિલન સમારોહ 2025નો ઉદ્દેશ મેમણ સમાજનું યુથ એક સ્ટેજ પર આવીને દરેક યુવાનોને પોતપોતાની આવડત પ્રમાણે સમાજને કયા ક્ષેત્રમાં ઉપયોગી થઈ શકે છે તે રીતે અલગ અલગ જૂથ બનાવીને સમાજની ઉન્નતિ માટે જાગૃત કરવાનો છે. આપનો આ પ્રયત્ન સરાહનીય સરાહનીય છે અને આજનું આ વાવેલું બીજ આવનારા સમયમાં વટવૃક્ષ બની આપણા સમાજને લાભ આપી શકે તેવી અલ્લાહથી દુઆ. યુવાન હોવું એ ઉંમરની કે વર્ષોની વાત નથી. કેટલાક ઘરડાઓ પણ યુવાન લાગે છે અને કેટલાક યુવાનો પણ પહેલેથી જ ઘરડા હોય તેમ જીવે છે. દરેક પળે તેમનું વાક્ય થશે, હશે, ચાલશે, આપણે શું કરી શકીએ તેવું નિરાશાવાદી હોય છે. જ્યારે આપણી ઈચ્છાઓ અને વાસ્તવિકતા વચ્ચે ઘણું અંતર હોય છે ત્યારે ચિંતા અને માનસિક દબાણ થાય છે. આપણે આપણી તમન્ના અનુસાર મહેચ્છા રાખીને વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ. બીજું, આજના પ્રસંગે અમે જે લોકો કામ કરીએ છીએ તમને કહ્યું કે ડબલ્યુએમઓમાં અમે સિટી ચેરમેન તરીકે ત્યાં જોડાયેલા છે. હિંમતનગર અને બીજી બધી કાઉન્સિલોના લગભગ 25થી 30 મેમ્બર એમાં છે. ડબલ્યુએમઓ નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટ જોડે જોઈન્ટ થઈને નેસ્ટ તરીકે એક ગ્રુપ બનાવેલું છે અને એ 9, 10, 11, 12 અને હાયર એજ્યુકેશનવાળાને જે હેલ્પ આપે છે એમાં બી અમે મદદ કરીએ છીએ. એના ફોર્મ ભરવા માટેની બી ઓફિસ હિંમતનગરમાં ચાલુ કરી રહ્યા છે.
વત્તા ડબલ્યુએમઆનું જે માઇક્રો ફાઇનાન્સ છે, એ માઇક્રો ફાઇનાન્સની હેલ્પ બી જરૂરી ભાઈઓને આપવામાં મદદ કરીએ છીએ. માઇક્રો ફાઇનાન્સ માટે જરૂરી ફંડ છે, એટલે લાઈફ મેમ્બર જેટલા વધારે થાય એ લાઈફ મેમ્બરની ફીસ માઇક્રો ફાઇનાન્સમાં જાય છે. એટલે જેટલા વધારે લાઈફ મેમ્બર થાય એટલું વધારે આપણે લોકોને હેલ્પ કરી શકીએ. કોલોની માટે બી ડબલ્યુએમઓ હેલ્પ કરે છે. હિંમતનગરમાં આપણે હમણાં જ ટૂંક સમય પહેલાં જ ગુજરાત રાજસ્થાન થરાદી મેમણ કાઉન્સિલના 50 મકાનો આપણે જકાતની હકદાર લોકોને આપ્યા. આવી બી ઓપન ડબલ્યુની ઓફર છે કે તમે આ રીતે જો કોલોની બનાવવા માગતા હોય તો એ લોકો આપણને હેલ્પ કરશે, તો આપણે જકાતના હકદાર લોકોને આપણે મદદ કરી શકીએ દર વર્ષે.
આજે આપણી સાથે છે મેમણ સમાજના યુથ આઇકોન કહેવાતા ડૉક્ટર ઇમરાન પીપલાવાલા સાહેબ, જે આજે આપણા પ્રોગ્રામ વિશે આપણે થોડી ઘણી માહિતી આપશે. જે લોકો આપણે અહીંયા હાજર નથી અથવા તો અન્ય સમાજના લોકો જો આ જોઈ રહ્યા છે તેમને પણ ખબર પડે કે મેમણ સમાજ શું કરી રહ્યો છે યુવાનો માટે. તો સાહેબ, જરા એ વિશે માહિતી આપવા વિનંતી આપને.
અસલામ વાલેકુમ. હું ડૉક્ટર ઇમરાન પીપલાવાલા, સેહત હોસ્પિટલ, સિદ્ધપુર. આજે અમારું હિંમતનગર દેશકાંઠા મેમણ કાઉન્સિલ દ્વારા આયોજિત એક યુવાઓ માટે યુવા સ્નેહ મિલન, યુવા સંમેલન, યુવા સંવાદ અને યુવા ઉત્સવ નામનો પ્રોગ્રામ હતો, જેમાં અમારા જે પ્રમુખ સાહેબ એક આહ્વાન કર્યું કે આપણે મેમણ સમાજના યુવાનોને એક પ્લેટફોર્મ પર લાવીએ, એમને જાગૃત કરીએ અને મહાનુભાવો એમને રસ્તો બતાવે, જેથી સંગઠિત થાય અને એમનો સમય અને એમની સલાહિયતો સાચી અને સહી જગ્યા પર લાગે, ગાઈડન્સ મળે, માર્ગદર્શન મળે અને સહી દિશામાં આગળ વધે. એના માટેનો એક પ્રોગ્રામ અને એક શરૂઆત હતી, આ પહેલ હતી કે ભાઈ આનાથી યુવાઓ આગળ આવે. આજે મને જે વક્તવ્ય આપવાનો મોકો મળ્યો અને એમાં મેં જે વાત કરી કે બદલો કે બદલના હે ઝમાને કો તુમ્હેં, એટલે જ્યાં સુધી એમાં મેં કુરાનની એક આયત કોટ કરી હતી કે ખુદા ઉસ કૌમ કી હાલત નહીં બદલતા જબ તક વો કૌમ અપની હાલત ખુદ નહીં બદલતી. એટલે અલ્લાહનો એક ઝાબતો અને કાનૂન છે કે જ્યારે કોમ પોતાની હાલત બદલે છે, પોતાનું માઇન્ડસેટ, પોતાની માનસિકતા, પોતાના વિચારો, પોતાનો સ્વભાવ, પોતાનો બિહેવિયર, દુનિયાને જોવાનો અભિગમ ને જોયા પછીના એના જઝ્બાત, એના ઇમોશન્સ, જ્યારે એની અંદર ચેન્જ લાવે છે, પછી અલ્લાહ તાલાની ગૈબી મદદો અને કાયનાતની મદદો એની સાથે શામિલ હાલ થાય છે. પણ જો આપણે પોતે બદલાવા તૈયાર ન હોય તો અલ્લાહ તાલા પણ આપણી હાલત બદલતા નથી. આ થીમ ઉપર મેં વાત કરી હતી કે આપણા યુવાઓને અત્યારે પોતાની જિંદગીમાં બદલાવ લાવવાની જરૂર છે અને યુગ પ્રમાણે આપણે આગળ આવવાની જરૂર છે, આપણા ટેલેન્ટને આગળ લાવવાની અને અલગ અલગ સ્કિલ્સ ડેવલપ કરવાની જરૂર છે.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજનો યુવા સ્નેહ મિલન સમારોહ 2025નો જે રાખવામાં આવ્યો હતો, એની અંદર 500થી 700 યુવાનો આવ્યા. યુવાનોએ અહીંયા જે આવેલા મહાનુભાવોને સાંભળ્યા. યુવાનોને આજે એક સ્ટેજ ઉપર લાવવા માટેનો જે આ પ્રોગ્રામ હતો અને એક સ્ટેજ ઉપર આજે યુવાનો ઇન્શાલ્લાહ બેઠા પણ છે અને આવનારા સમયની અંદર આ યુવાનો થકી સમાજ સારી સારી કામગીરીઓ લેશે. યુવાનોમાં એજ્યુકેશન, યુવાનોમાં ડૉક્ટર, એન્જિનિયર, સીએ, દીની તાલીમવાળા પણ યુવાનો છે. એ યુવાનો પણ સમાજ માટે ઘણા બધા ઉપયોગી થશે એવી આપણે અલ્લાહની જાતની દુઆ કરીએ છીએ. અલ્લાહની બારગાહમાં આપણે દુઆ કરીએ છીએ. બીજું કે આજે 2025ના સંમેલનની અંદર જે યુવાનો આવ્યા છે અને જે યુવાનો આજે અમુક કારણોસર નથી આવી શક્યા, એ એમને પણ આપણો આ મેસેજ જશે અને એ પણ આપણા સાથે કામ કરવા તત્પરતા બતાવશે એવી આપણે અલ્લાહની જાતથી ઉમ્મીદ રાખીએ છીએ. અસ્સલામુ અલૈકુમ.